રાધનપુર નગરપાલિકાના ઉપપ્રમુખ દ્વારા પ્રમુખ વિરુદ્ધ અપેક્ષિત અરજી કરતા ચકચાર. રાધનપુર પાલિકાના ઉપપ્રમુખને સફાઈ માટે લેખિત રજૂઆત કરવી પડી. નગરપાલિકાના ઉપપ્રમુખ હરેશ ઠક્કર દ્વારા પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને સાફ સફાઈને લઈને લેખિતમાં રજૂઆત. પાલિકાના ઉપપ્રમુખના વિસ્તારમાં જ સફાઈ નહીં થતાં આ બાબતે લેખિત અરજી કરવી પડી. ચિત્રકૂટ સોસાયટીમાં ગટર સાફ સફાઈ, માર્ગો સફાઈ નહીં કરાતા પાલિકાના ખુદ ઉપપ્રમુખને સફાઈ માટે લેખિત રજૂઆત કરવી પડી. પાલિકા ઉપપ્રમુખના આક્ષેપ છે કે ધારાસભ્ય દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવતા હોવાથી સફાઈ કરવામાં આવી હતી, એ પછી ક્યારેય સફાઈ થઈ નથી. પાલિકા પ્રમુખ ભાવનાબેન જોશીની જગ્યાએ તેમના પતિ વિક્રમ જોશી વહીવટ કરતા હોવાથી ઉપપ્રમુખની સતત ઉપેક્ષા કરવામાં આવતી હોવાના આક્ષેપો છે. પાલિકાના ઉપપ્રમુખે ફેસબુક સહિત સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી ઉપપ્રમુખ દ્વારા રજૂઆતની નકલ પ્રાદેશિક કમિશનર સુધી મોકલવામાં આવી છે. રાધનપુરમાં નગરપાલિકા દ્વારા અંદરો અંદર વિવાદ સર્જાતા શહેરમાં ચકચાર. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.